Ay Kaka આવી રિક્ષા હોય, આવી ઘણી આવી તૂટેલી હોય.
પંચાયત નથી, આ તો પૂછવું છે કે.
આ તો પૂછો છે.
તારે પૂછવાનું જ નહીં, તું કઈ મોટો વડીલ નથી ઘરનો.
કે ને હું તમારો દીકરો છું કે.
તમે દીકરો છો, હારી છે.
અને તું
હું તો ડાયો છું.
અને ડ્રાઈવર
ઈ ડાયો છે.
અને
ઈ ડાયો ઈ.
ઈ જાય છે, ઈ જાય છે. કહી દે.
બાને કેતો આ બધું હું વીખું છે કેતો.
આ બધું
એ મારું કપાળ
એ મારું તમારું મારું કપાય.
તે તઈ તો બાર થઈ સોલા પૂછશો, બધું ખબર છે, આ બધું માંગણું કર્યું છે તોય મને એ પૂછવા આવે. આ હા ઈ લઈ જા જોઈતી હોય તો.
તો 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 હું લઈ જાઉં.
જે હું ક્યાં ના પાડું, લઈ જા ને, તને કોઈ ના પાડી? કો પંચાયત કરે બાપરિયા.
પંચાયત નથી, આ તો પૂછવું છે કે.
આ તો પૂછો છે.
તારે પૂછવાનું જ નહીં, તું કઈ મોટો વડીલ નથી ઘરનો.
કે ને હું તમારો દીકરો છું કે.
તમે દીકરો છો, હું
દીકો તાગડી રોતો તો હમણાં હું.
ડાયો દીકરો છું કે.
દાદો દીકરો છો.
આવા ડાયા દીકા હોય, દીકા હોય ને રોવે નહીં.
એ તો હું ઉઠો હોય ને એટલે રહું કે.
હું તો ને કરેલું.
ઉઠ્યા હોય તોય ન રોવે માણસ, દાંત કાઢતા કાઢતા જાગે.
Ay Kaka આવી રિક્ષા હોય, આવી ઘણી આવી તૂટેલી હોય, હારી છે.
કેવી હોય? અને તું
હું તો ડાયો છું.
અને ડ્રાઈવર
ઈ ડાયો છે.
અને
ઈ ડાયો ઈ
ઈ જાય છે, ઈ જાય છે.
કે
શેડાળો
લે કે બાને ના પાડું. જો શેડા સાફ કરી ખાસી વાત છે હો તારી. જો શેડા છે કે વાળ છે?
હા છે.
હાલ છે હાલ.
એ એ ગીતા બા,
એ કાંજી
એ ગીતા બા,
કાંજી રે, કાંજી રે,
ગીતા બા રે, ગીતા બા રે.
એ કાંજી આયો છે, આયો.
શેનું બિલ છે શિવ?
ચાલીનું
સાડીનું નથી.
કિસ્સામાં જાય
એન બાપાને વાંચવાનું છે હાંજે.
નથી જાતું.
જો તો શેડા આવે છોકરાને, જો તો જો તો લે
આ
કેસન જોતો
નથી
હારા છે. આ શેનું બિલ છે? સડાનું છે, શેનું છે?
નથી નથી
હારા છે, સડાનું છે.
લે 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 લે, જો ભાઈગો, જો જો ભાઈગો છોકરો. આ મમ્મી આખો બધો રૂમમાં વીખે ના ભાઈ આટા માર્યા રાખે છે.
હું હું છેડા લખેલી આને મેં છેડા લગાવ્યા.
આ તો તું અહીં આવ્યો ભાઈ, તને પંજરી દવા અહીં આય. હા હા ઝીંડુડા.
આપણે છે ને આને કહી દે કે બા, મારું છે ને મોલનું બિલ હારું, મારા કપડાં લેવાના.
બાર હજાર થઈ ગયો તો કીધા હતા મારી પાસે તો તે મને કોઈ રૂપિયો નથી દીધો એની પાસે.
કાજીને કે મારા કપડાં લેવાના તો બહુ તારે ધોકાવીશ કહી દે.
આ હારલા હારા છે મને. તાર સોલો છે
એ કાજી,
કઈ કાઢી
મારા કપડાં લેવાના છે
મારે કપડા લેવાના
તું પેલા નાકમાં ભમરીને દર જેવું છું શેડા લૂસ.
મોલમાંથી, મારે મોલમાંથી કહી દે.
મારે મનમાંથી.
કેટલા બધા ટી શર્ટ લેવા મારા દીકુને?
હા, એ તો ખોટી છે નિખિલ, તાર પાસે મૂકી આવે.
એ મમ્મી, ખાલી મોલમાંથી તારે કપડાં લેવાના કેવા?
પેન્ડલનું ટી શર્ટ જોતું શિવલાઈ નાખી દીધું, એ લગભગ કસરા જેવું જવા ગયો.
એક જો ગયા વખતે મોલમાં ગયા હતા ને તો હા એ આપણું પપ્પોડું છે, આપણું હોર્ન છે ઉપર. મેં શિવભાઈ આટલું હોર્ન બનાવ્યું છે હમણાં. શિવભાઈ હોર્ન વગાડ છે, વગાડ હાલ મારી દીકો, વગાડ હાલ જલ્દી.
જો તાર ગોઠણ હેઠે પડ્યું શેનું છે?
સાડીનું છે આ તો.
જવા દો.
નો વાગ્યું શિવભાઈ નું હોર્ન. શિવભાઈ કીધું હોર્ન વાગતો નથી.
આ બધું પધરાવાનું છે
શિવભાઈને સેટ આવ્યો છે, ફટાફટ હવે પાછળ લૂસવા જવો પડશે.
તારે આ જોતા છે, નકર આ પછી મૂકી દઉં.
એટલે શિવભાઈ હવે મોટર રાખવા માટે દીકો ફોડ ફોડ કરે છે. હજી શરદી હરે નથી થઈ. હાલ
એ પડ્યું હોય મારા બેગમાં મૂકજે, લાવ તો બધા વાપર્યા કરે.
વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.
એ તળિયે મૂકજે, મારે હાડી પહેરવી.
શિવભાઈ ભાગી ગયા જો.